નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજગઢથી બાકરોલ બિસ્માર રોડ અંગે આપના કાર્યકરો દ્વારા ધરણા પ્રદર્શન યોજાતા પોલીસે અટકાયત કરી. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ઘોઘંબાથી બાકરોલ જતા રસ્તાની હાલત ખખડધજ છે. આ વિસ્તારમાં રહેતા જાગૃત નાગરિકો દ્વારા તંત્રને વારંવાર લેખિત રજૂઆત કરવા આવી હોવા છતાં તંત્રની આંખ ન ખુલતા આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ગઈકાલે ઘોઘંબા મામલતદાર કચેરી ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શનનું કાર્યક્રમનું આયોજન કર્યું હતું. જે માટે આમ આદમી પાર્ટીના કાર્યકરો ઘોઘંબા મામલતદારને પરવાનગી માટે અરજી આપી હતી. મામલતદારે છેક સુધી પરવાનગી મળી જશેની આશાએ બંધાવ્યા બાદ છેલ્લી ઘડીએ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિનો મુદ્દો આગળ ધરી ધરણાની પરવાનગી રદ કરી, તો બીજી તરફ પ્રદર્શનકારીઓએ લાગ્યું કે મામલતદાર કહ્યું તો પરવાનગી મળી ગઈ, તેની આશાએ ધરણા માટે સામળિયો તૈયાર કર્યો હતો અને પ્રદર્શનકારીઓ ધરણા ઉપર બેઠી ગણતરીના મિનિટોમાં જ રાજગઢ પોલીસ સ્થળ ઉપર આવી આપના કાર્યકરોને ડિટેન કરી પોલીસ સ્ટેશન લઈ ગયા બાદ કાર્યકરોના નામઠામ પૂછી ઔપચારિકતા પૂરી કરી કાર્યકરોને છોડી મૂકવામાં આવ્યા હતા. ત્યારે ધરણા બાબતે મામલતદાર અને પોલીસની કામગીરી માર્ગ અને મકાન વિભાગ માટે લાભદાયી રહી હતી. જગદીશ રાઠવા, manomanthan news, ghoghmba.
બધું આવી ગયું ને યાર.
નમસ્કાર. આજ રોજ મામલતદાર કચેરી ઘોઘંબા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ધરના પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. કારણ એવું હતું મિત્રો, 29/1/2024ના રોજ બાકરોલથી ઘોઘંબા રસ્તા માટે આવેદનપત્ર આપ્યું હતું. એને રજૂઆત કરી એક વર્ષ થઈ ગયું અને લાસ્ટમાં 8/1/2025એ પણ એક આવેદનપત્ર રજૂઆત કરી હતી કે ભાઈ, અમે 16 તારીખે ધરના પ્રદર્શન કરવાના છે, પ્રતિક ઉપવાસ શરૂ કરવાનો છે. પણ એન ટાઈમે આ વહીવટી તંત્ર, બેંગી મૂંગી સરકાર લોકશાહી ઢબે પણ અમને લોકોને વિરોધ કરવા દેતી નથી. રસ્તો એટલો બધો ખરાબ છે, છતાં પણ અમારી વાતને માન્ય રાખ્યા વગર અમારી પરમિશનને એન્ડ ટાઈમે રદ કરી અમને ડિટેન કરી દે. અહીંયા પોલીસ સ્ટેશન ઘોઘંબાથી લાવ્યા છે અને અમે છોડવામાં આવ્યા છે અને આવનારા સમયમાં પણ અમે અગાઉનો કાર્યક્રમ આપવાના છીએ. પ્રવીણભાઈ રાઠવા, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ.